Udhna police મથકના પીસીઆર વાનના કોન્ટ્રાક્ટર ડ્રાઈવર પર સ્થાનિક માથાભારે ચપ્પુ ગળે મૂક્યા બાદ અન્ય બે સાગરીતોએ તેના ઘરે મોકલી હુમલો કરાવ્યોનો બનાવ પોલીસ મથકે નોંધાતા પોલીસે બે હુમલાખોરોને ઝડપી પાડ્યા છે. ઉધના ખત્રીનગર રોડ નંબર 0 ખાતે રહેતા મહેમૂદ સૈયદે જણાવ્યું હતું કે તે સુરત પોલીસ કમિશનર કચેરી ખાતેથી આઉટસોર્સ એમટી વિભાગમાં કોન્ટ્રાક્ટ બેઝ પર ડ્રાઇવિંગ કરે છે. હાલ તેની નોકરી ઉધના પોલીસ મથકમાં પીસીઆર વાન નંબર 12માં છે. ત્યાં તે પીસીઆર સાથે ઉધના પોલીસ મથકના ઇન્ચાર્જ કોન્સ્ટેબલ હરદેવસિંહ ગોહિલ સાથે પેટ્રોલિંગમાં હતો. ત્યારબાદ ગત 5મી એપ્રિલે પોતાના ઘરે ગયો હતો. તે સમયે સ્થાનિક માથાભારે અને ઘર પાસે રહેતો પ્રવીણ ઉર્ફે કાલિયો ભાઈદાસ સિરસા તેના ઘરે આવ્યો હતો અને ઘર બહાર બોલાવી તેના ગળા પર ચપ્પુ મૂકી ધમકી આપી હતી અને ઉધના की कोई पुलिस मेरी गाड़ी चेक नहीं करती है, तेरे साहब ने मेरी गाड़ी कैसे चेक करी? उधना के कोई भी पुलिस वाले मेरी गाड़ी को हाथ भी नहीं लगाते, तू खबरीपना छोड़ दे, मैं तो 10 दिन सूरत रहता हूँ और 10 दिन गांव में रहता हूँ, तेरा मर्डर करके चला जाऊंगा, તેમ કહી જતો રહેવા પામ્યો હતો. જોકે આરોપી માથાભારે હોય જેથી મહેમૂદ સૈયદે પોલીસ ફરિયાદ કરી ન હતી. પરંતુ ફરી 14મીએ રાત્રે પીસીઆર વાનનો કોન્ટ્રાક્ટ ડ્રાઈવર ઘરે ઊંઘતો હતો ત્યારે બે ઈસમો તેના ઘરે આવ્યા હતા અને દરવાજે લાતો મારી તથા ચપ્પુ વડે હુમલો કરી ઘરમાંથી બહાર આવે તેમ કહ્યું હતું અને મહેમૂદ સૈયદ ઘર બહાર આવતા જ બે ઈસમોએ તેના પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. તે મહમૂદ સૈયદની પત્ની વચ્ચે પડતા તેને પણ બચાવ્યો હતો. આ બનાવ અંગે પોલીસને જાણ થતાં ઉધના પોલીસે ત્યાં દોડી જઈ તપાસ કરી બે આરોપીઓ અજય આનંદ ઠાકરે અને પવન સુખદેવ ખરાડેને ઝડપી પાડ્યા છે. હાલ તો પોલીસ વિભાગમાં કોન્ટ્રાક્ટ પર ડ્રાઇવિંગ કરનારા યુવાન પર બાતમી આપતો હોવાની શંકાએ હુમલો કરનાર સામે પોલીસે કડક પગલાં લેવા જોઈએ તે માંગ કરવામાં આવી છે. Azhar Qureshi, G 24 News.